અને આગળ વાત કરીએ સુરતની જ, તો સુરતમાં નકલી નોટો સાથે એક આરોપી ઝડપાયો છે. સોના દરની સત્તાણું નોટ સાથે યુવક ઝડપાઈ ગયો છે. ઓલપાડ બજારમાંથી નકલી નોટ સાથે ઝડપાયો છે. તો બજારમાં નોટ વટાવવાની ફિરાકમાં હતો, પરંતુ તે પહેલા જ પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. પોલીસની મહિલા ટીમે દરોડા પાડ્યા હતા, તે દરમિયાન આ યુવકની ધરપકડ કરી લીધી છે. યુવક જાતે નોટો છાપી બજારમાં વહેંચતો હતો. તો સુરતની ઓલપાડ પોલીસે નકલી નોટ ઝડપી પાડી છે. નકલી નોટ સાથે એક યુવકને પણ ઝડપ્યો છે, જે બજારમાં નોટો વટાવવાની ફિરાકમાં હતો, તે પહેલા જ પોલીસના હાથમાં આવી ગયો છે. ઓલપાડ બજારમાંથી સોના દરની સત્તાણું નોટ સાથે આ યુવકને ઝડપી લેવાયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નિલેશ પટેલ અમારી સાથે જોડાયા છે. નિલેશ, જૂની નકલી નોટો સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
જી, ચોક્કસથી ભાવિની, ઓલપાડ તાલુકામાં ફરી એકવાર નકલી નોટો ઝડપાઈ છે. જે સોના દરની જે સત્તાવન નોટ સાથે એક યુવકની ધરપકડ કરવામાં આવી છે. હાલ સમગ્ર મામલે પોલીસે હાથ ધરી છે, તપાસ હાથ ધરી છે, પરંતુ ચોક્કસ જે રીતે આજે સમગ્ર જે બાતમી મળી હતી એ મહિલા પીએસઆઈને મળી હતી અને મહિલા પીએસઆઈ અને તેની ચાર અન્ય મહિલા કોન્સ્ટેબલ સાથે સમગ્ર મામલે રેડ કરવામાં આવી હતી અને સત્તાણું સત્તાણું નોટ જે સો સો રૂપિયાની ચલણી નોટ ઝડપી પાડવામાં આવી છે.
જી,
અને હાલ સમગ્ર મામલે નોટ કોને પધરાવવામાં આવી છે, ક્યાંથી લાવવામાં આવી, ક્યાં છાપવામાં આવી છે, સમગ્ર મામલે હાલ પોલીસ તપાસ હાથ ધરી છે. જી.
આભાર માહિતી માટે.